Hey guys, good morning and welcome back to my new vlog. તો ગાઈઝ, અત્યારે તો હું છું ઘરે. હાલ જોઈ શકો છો, જલ્દી જલ્દી હું નાહવા માટે નીકળ્યો છું. કાલે આપણે ચાંદિયાનો વ્લોગ્સ અપલોડ કર્યો છે, તમે ના જોયો હોય તો જોઈ આવજો. ચાંદી જોવા માટે પણ આપણે ગયા હતા. તો ગાઈઝ, ચાંદી જોવાની ખૂબ મજા આવી અને હાલ જસ્ટ અહીંયા ઘરે છું ને આપણે જે સ્ટુડિયો માટે કમ્પ્યુટર લગાવવાનું છે એ પણ અમે અહીંયા લાવીને મૂકી દીધું છે ઉપર, એ રહ્યું, જોઈ શકો છો. તો ગાઈઝ, ચલો આપણે પાછળ બારીમાં જઈએ, કમાડ બંધ કરી દઈએ પહેલાં. ગાઈઝ, આ બિલાડી જોઈ શકો છો, બિલાડી લે મિની. તો મિત્રો, હાલ આપણે જે કમ્પ્યુટર મેં તમને બતાવ્યું, આપણા સ્ટુડિયોની અંદર બનાવવા ગોઠવવાનું છે. અત્યારે કંઈક સામાન ઓછું પડે છે એટલા માટે મેં નથી ગોઠવ્યું, પરંતુ નેક્સ્ટ ટાઈમ આપણે બજારમાં જઈશું એટલે સામાન લાવશું. કીબોર્ડ લાવવાનું છે, યુપીએસ અને માઉસ, ત્રણ વસ્તુ નહીં તો ત્રણ વસ્તુ લાવશું અને કેબલ લાવવાના, એટલે ચાર વસ્તુ લાવશું. એટલે આપણે કમ્પ્યુટર ચાલુ કરશું અને કમ્પ્યુટરથી જ બ્લોગ્સ અપલોડ કરશું દરરોજ માટે. અને અહીંયા બિલાડી જો કેવી તો એ બેસી રહી છે, મ્યાવ મ્યાવ કરે છે, મ્યાવ મ્યાવ મ્યાવ. જોવે છે ગાઈસ, ભૂખી થઈ છે એવું લાગે છે. જ્યારે પણ બિલાડી ભૂખી થાય એટલે મ્યાવ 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 કરીને અવાજ કરે છે જોડે આવીને. જોઈ શકો છો, બિલાડી ભૂખી થઈ છે એટલા માટે જો ભૂખી થઈ છે એટલા માટે પણ જોડે આવીને મ્યાવ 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 કરે છે. આ બિલાડી જ્યારે પણ ભૂખી થાય એટલે જોડે આવીને મ્યાવ મ્યાવ કરે ગાઈસ. ચલો મૂકી દઈએ આને, પછી ખાવા. હજી જમવાનું બન્યું નહીં, જમવાનું બને એટલે એને આપશું. અત્યારે તો અહીંયા બધે ફરશે તબેલામાં, તબેલામાં આખા ઘરમાં બધે જ ફરે. અહીંયા આજુબાજુ જગ્યા છે બધી, ત્યાં બધે જ આ બિલાડી એકલી એકલી ફરે છે. પરંતુ ગાઈઝ, એક દિક્કત છે, અહીંયા બિલાડી છે ને અહીંયા ચકલીઓના માળા છે, ચકલીઓનાથી બહુ બીવે છે, કારણ કે બિલાડીને જોઈ જાય એટલે ચકલીઓ બહુ બધી બૂમાબૂમ કરી જાય અને ચકલીઓને બિલાડીને જોઈને ચકલીઓ બહુ બધી બિલાડીને જોઈને બીવે છે, કારણ કે એમના ઈંડા ખાઈ ના જાય એટલા માટે. પરંતુ મેં પણ એવી રીતના માળા બનાવે છે કે બિલાડીને ચડાય પણ ના, બહુ સુરક્ષિત, એટલે ચકલીઓ પણ સુરક્ષિત, એટલે કોઈ ટેન્શનની જરૂર નથી. કારણ કે ચકલી જેટલી વખત અહીંયા બિલાડીને જોઈ એટલે ચકલીઓ બહુ બધી બૂમો કરે. ચલો જલ્દીથી કપડાં કાઢી દે છે, પાણી ઓલરેડી ગરમ છે એટલે જલ્દીથી નાહવા માટે જઈએ. ગાઈસ, હું ઘરમાં આવીને બિલાડી ઘરમાં પણ આવી ગઈ. જ્યાં જવો ત્યાં પાછળ ને પાછળ. હજુ જમવાનું બન્યું નથી, જમવાનું બનશે એટલે પહેલાં આને આપશું. ભૂખી થઈ છે એટલા માટે એમ કરે છે, જેટલા વખતે ભૂખી થાય એટલે જોડે આવીને મ્યાવ મ્યાવ ચાલુ જ હોય. પરંતુ જ્યારે એને જો ભૂખ ના લાગી હોય ત્યારે એ નહીં કરતી, એ બહુ સમજુ બિલાડી છે. જ્યારે પણ ભૂખી થાય તો જ ઘરે આવે, બાકી જ્યારે ભૂખી ના થાય તો આમ તેમ ફરતી હોય, મસ્તી કરતી હોય. તો ચલો જલ્દીથી નાહવા માટે જઈએ. ધોઈને ફ્રેશ થઈને કમ્પ્લીટ નાસ્તામાં ફ્રૂટ્સ લઈ લીધું છે, તરબૂચ મળી ગયું હતું. તો ચલો આપણે કમ્પ્લીટ હવે ફ્રેશ થઈ ગયા છે એટલે હવે જઈશું સીધા ખેતરમાં. ખેતરમાં કયા ખેતરમાં કે આપણે પેલા જે ઘઉંવાળા ખેતરની અંદર આપણા ઘરથી બહુ દૂર છે એ ખેતરવાળા તમને ખબર જ હશે. તો જોવા માટે જઈએ ઘઉં વાઢવા આવીએ છે કે નહીં આવીએ જોવા માટે જઈશું. તો હાલ જસ્ટ ઘરેથી જ નીકળશું. ચલો નીકળીએ જલ્દીથી અને જોઈને આવીએ કેટલા દિવસ પછી ઘઉં વાઢવા આવશે. અને તબેલાનું કામ ચાલુ કરવાનું છે એટલે ઘઉં અને તબેલાનું કામ બંને સાથે આવશે એવું લાગે છે મને તો, પરંતુ કોઈ વાંધો નહીં. તો ચલો જલ્દીથી નીકળીએ. એક આપણું ખેતર આવી રહ્યું આ છે રસ્તાની સાઈડમાં, ત્યાંથી ગાડી અંદર લઈ લેશું, અહીંયાથી અહીંયા મૂકી દઈશું ગાડી આપણે આ ઝાડના છાયલા નીચે. આટલે તો આ ઝાડનો છાયલો છે એટલે અહીંયા મૂકીને જઈશું. અને ગાઈઝ, અહીંયા કૂવો પણ છે. જો અમે અહીંયા બાઇક મૂકી, અહીંયા બહુ મોટો કૂવો છે, જોઈ શકો છો, અવડ પડ્યો છે કૂવો. બાઇક મેં મૂકી છે અહીંયા અને આપણું ખેતર છે ત્યાં પેલી બાજુ ઘઉં દેખાય, મકાઈની પેલી બાજુ. તો અહીંયા થઈને સીધા આપણે એમ ચાલતા ચાલતા જઈશું. ગાઈઝ, જોઈ શકો છો ઘઉં આપણા વાઢવા માટે આવી ગયા છે. હજુ લગભગ ત્રણથી ચાર દિવસ લાગશે, પણ ત્રણથી ચાર દિવસની અંદર ફાઇનલી વાઢવા માટે આવી જશે. એટલામાં તબેલાના કામ માટે લેબર આવવાના છે કાલે, તો બે દિવસની અંદર તબેલાનું કામ ચાલશે, લગભગ છેલ્લામાં છેલ્લું ચાર દિવસ ચાલશે, એટલામાં ઘઉં વાઢવા આવી જશે. તો કોઈ વાંધો નહીં, આપણે બધું મેનેજ કરી લેશું ધીમે ધીમે. અહીંયા મોરે ઘઉં બગાડ્યા છે, જોઈ શકો છો, પરંતુ કોઈ વાંધો નહીં, મોર ખાય એનો કોઈ વાંધો નહીં, પરંતુ બીજું કોઈ ના ખાવું જોઈએ, કારણ કે મોર ખાય તો વાંધો નહીં, કારણ કે જીવોને હંમેશા વધારે પ્રેમ કરું છું, એટલે બગાડે તો પણ વાંધો નહીં. માસૂમ જાનવર ખાય એનો કોઈ વાંધો નહીં, કારણ કે એના માટે જ છે બધું. બધું ખાઈ જાય તો પણ કંઈ વાંધો નથી, કારણ કે હું તેમના માટે બહુ સેવા કરું છું, એટલા માટે કોઈ વાંધો નહીં. તમને ખબર છે કે ઘરે મેં ચકલીઓ માટે પણ બહુ બધી સેવા કરેલી છે, એટલા માટે હું હંમેશા માસૂમ જાનવરોને વધારે પ્રેમ કરું છું, ખાય તો વાંધો નહીં. અને આ જે ઘઉં છે એ બહુ નાના છે, કારણ કે ઉપરવાસની અંદર જે પાણી આપણે પાણીની અંદર સરખું રહેતું નહોતું, એટલા માટે ત્યાંના ઘઉં થોડા નોર્મલ છે, પરંતુ નીચેની સાઈડ જે ઘઉં છે એ બહુ સારા ભરાયા છે અને સારા વિકાસ પણ થયો છે ઘઉંનો. ગાઈઝ, હવે હું તમને એ પણ બતાવીશ કે આ મશીનની અંદર અમે કેટલા ઊંડેથી પાણી લાવીએ છીએ અને આને ચાલુ કરવા માટે આખો ફૂટવાળ પાણીથી નીચેથી પાણી લાવીને ઉપર ભરવું પડે. કુલ ત્રણ માણસોની જરૂર પડે છે અને પછી જ મશીન ચાલુ થાય છે. તો ચલો હું તમને બતાવું કે કેટલા ઊંડેથી પાણી આવે છે, કેનાલમાંથી મશીન પાણી કાઢે છે. તો ચલો ગાઈઝ બતાવું. તો જોઈ શકો છો આ છે બહુ ઊંડું છે, અહીંયા લગભગ પંદર ફૂટથી વધારે, પણ પંદર ફૂટથી ઓછું નહીં, કારણ કે જોઈ શકો છો. તો અહીંયા જ્યારે મશીન ચાલુ કર્યા ત્યારે ત્યાંથી પાણી લાવીને ત્યાં આપવું, એક માણસ અહીંયા ઊભો રહે ને એક અહીંયા, એમ કરીને ફૂટવાળાથી ઉપર ભરવાનું અને પછી મશીન ચાલુ કરવાની, એવી કંઈ પ્રોસેસ છે મશીન ચાલુ કરવાની. પરંતુ ગાઈઝ, અહીંયાથી પાણી કાઢવું એ કંઈ ખતરાથી કમ નથી. પથ્થરનો મોટો ઢગલો છે, કારણ કે અહીંયા બહુ મોટો ઢાળ હતો તો એ જેસીબી કરીને તોડાવી નાખ્યો છે. આ પથ્થર અહીંયા ભેગા કર્યા છે, પરંતુ નેક્સ્ટ ટાઈમ અહીંયાથી પથ્થર કાઢી લેશું.
ઘઉં જોવાઈ ગયા છે એટલે આપણે સીધા જઈશું ઘરે, કારણ કે તાપ બહુ છે એટલે કંઈ જવું નથી બીજે. સો ભાઈ અહીંયાથી સીધા જઈશું ઘરે. અને જોઈ શકો છો મોટું ઝાડ છે, ઉપર કેટલી બધી મસ્ત ચકલીઓ ગીંજવાજ કરે છે. જુઓ, એટલે આપણી ગાડી થોડી આવી ગયા છે તો જલ્દી જઈશું ઘરે. ખેતર આપણું આવી રહ્યું, આ જે બલિયાને એવું બધું બાંધ્યું છે ગાય ભેંસે. તો આવી ગયો છું ઘરે, હવે થોડી વાર આરામ કરશું. ચલો થોડી વાર આરામ કરીએ. ગાઈઝ, મને તો ગોગળામાં કંઈક દર્દ જેવું થાય છે, ખબર નહીં શું થાય છે. આખા દિવસનું બુખાર જેવું લાગે છે. આખા દિવસથી માથાની અંદર પણ ગોળ ગોળ ફરતું હોય ને એવું લાગે છે. આખા દિવસથી તબિયત બહુ ખરાબ છે, મૂડ પણ બહુ ખરાબ હોય, કારણ કે શું થયું છે ખબર નહીં, પણ ગોગળાની અંદર બહુ દર્દ થાય છે. વાતાવરણ પણ થોડું ચેન્જ લાગે છે, બહુ દર્દ થાય છે ગાઈઝ, આખું ગોળ ગોળ ફરતું એવું લાગે છે. જલ્દીથી માથું ફ્રેશ ઓળાવી દઈએ કમ્પ્લીટ અને જઈશું આપણે ડેરીમાં. ડેરીનો ટાઈમ થઈ ગયો છે ગાઈઝ. હવે મૂડ થોડું ખરાબ છે, બુખાર જેવું લાગે છે, પરંતુ ડેરીમાં જ્યાં વગર આપણે ચાલે નહીં, એટલે ડેરીમાં તો જવું જ પડશે. ચલો, કેવું લાગે છે? જલ્દીથી જઈશું ડેરીમાં અને પાછા ઘરે આવીને મળીએ. ડેરીની અંદર તો થોડું કામ છે જલ્દી, એટલે જલ્દીથી ઘરે આવશું. અને આજે આપણે ઘરે છીણ બનાવવાની છે, મકાઈની છીણ. તો ચલો જલ્દીથી નીકળીએ ડેરીમાં જવા માટે. તો ગાઈઝ, ફાઇનલી અત્યારે આવી ગઈ છું ડેરીમાંથી ઘરે અને ડેરીમાંથી ઘરે આવીને જણ મકાઈની છીણ બનાવી હતી, તો આજે ફાઇનલી મેં મસ્ત જમી લીધી છે અને હવે એડિટિંગ ચાલુ કરું છું વિડીયોનું. તો ચલો ગાઈઝ, આપણે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ અને મળશું કાલે આપણે ફરી એક નવા વ્લોગ સાથે. ત્યાર સુધી જો તમે ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું ના ભૂલતા. તો ચલો મળશું કાલે એક નવા વ્લોગ સાથે, ત્યાર સુધી બાય ગાઈઝ.